આ દ્રશ્યો છે જુનાગઢના ઝાંઝરડા રોડ ઉપર આવેલ સોસાયટી વિસ્તારના, કે જ્યાં કાદવ કીચડના સામ્રાજ્યના કારણે લોકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. મહિલાઓએ ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ સમસ્યાને સાંભળવા એક પણ નગરસેવક અત્યાર સુધી ફરક્યા નથી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે કામકાજ અર્થે અને બાળકોને શાળાએ લેવા મૂકવા જતી વખતે તેઓને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે તેમની આ સમસ્યાનું સમાધાન કરવામાં આવે. તો બીજી તરફ મનપાના વોટર શાખાના અધિકારી અલ્પેશ ચાવડાએ સ્થળ તપાસ કરી લોકોને આશ્વાસન આપ્યું હતું કે ગેસ લાઇન, પાણીની લાઇન સહિતના કામકાજ હાલ શહેરમાં કાર્યરત હોવાના કારણે અમુક સ્થળ ઉપર આ પ્રકારની સમસ્યાઓ સર્જાય છે, જેનું વહેલી તકે નિરાકરણ કરવામાં આવશે.
ગટરવાળા આવશે, થોડીક વાર થાય તો પાણીવાળા આવશે, થોડી વાર થાય તો ગેસ લાઈન વાળા આવશે, બધા ખોદી ખોદીને વયા જાય છે. આમાં ગેસની લાઈન લીકેજ બે વખત થયેલી હતી. હવે આમાં જવાબદારી કોની? થોડીક વાર આમાં અમારા ગટરના ખાડા એટલા મોટા છે કે એમાં બધા કેટલી વખત ઘણા કેટલા છોકરા પડ્યા છે, મોટી ઉંમરના હોતે પડ્યા છે. તો આમાં જવાબદારી કોણ લે છે? આ નગરપાલિકા છે કે શું છે?
અહીંયા અમે રોડ એટલા માટે રોક્યો છે કે રસ્તા અંદર સોસાયટી જોવા આવો કે તમે આ શું હાલત કરી છે. કોર્પોરેટર સંજયભાઈ કોરડિયા છે, મત જોતો હોય તો ચાર વાર આવે છે ઘર આગળ, અત્યારે જોવાય નથી આવતા. પબ્લિકને કોઈ સાથ આપવા વાળું છે કે નહીં? મત જોઈ તો ભજીયા ખાઈ જાવ, તમારે ગટરું થઈ જાય, રોડ થઈ જાય. અત્યારે કોઈને કાંઈ પડી નથી.
અને કોર્પોરેશન આમાં ખડે પગે તૈયાર છે. અત્યારે સુધીમાં 26 જેટલા જેસીબી, 36થી 40 જેટલા ટ્રેક્ટરો અને એ સર્વે વિસ્તારમાં અત્યારે હાલ ચાલુ છે. પ્રથમ તબક્કાનું કામ પૂર્ણ કરેલ છે. હજી કામગીરી જેમ જેમ વરસાદ આવશે એમ ચાલુ જ રહેશે એ અમને ખાતરી આપીએ છીએ અને લોકોને બને ત્યાં સુધી પરેશાની ન થાય એની પણ ખાતરી આપીએ છીએ. પણ યુટિલિટી છે, આ સિઝનમાં થોડીક તકલીફો થશે, સામે આપણે સુવિધા પણ થઈ રહ્યા છીએ, તો એ પણ અમને પણ સહકાર થોડી આપે અને કાંઈ પણ રજૂઆત કરવાની હોય તો કંટ્રોલ રૂમનો નંબર છે, વોટ્સએપનો ફરિયાદનો નંબર છે, અમારા નંબર છે, આપ એમાં રજૂઆત કરીને અમને ધ્યાન દોરજો.